ભરુચ જિલ્લાના મઠ-મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા 51 હિંડોળાના સામૂહિક નૈવેદ્ય 5નું આયોજન શ્રી હરિબાવા સમાધિ મંદિર મઠ-મહેગામ મુકામે આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષ પણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તથા મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ શહેરથી પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. 51 પરિવારો આ સમૂહ નૈવેદ્યમાં સહભાગી થયા હતા અને પોતાની બાધા માનતા પૂરી કરી હતી. સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર, ગામ ગાંગપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતની સ્થાપના 24 જુલાઈ 2021ના ગુરુપૂર્ણિમાના પવિત્ર દિને કરવામાં આવી હતી. માત્ર વોટ્સએપ ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમો ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા શ્રી હરિબાવા ગોસાઈની કીર્તિ અને મહિમા ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી અત્યાર સુધી 10,511 નંગ કેલેન્ડર વિતરણ તથા 21,482 નંગ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવી છે. તેમજ માનવ જીવનના કલ્યાણ માટે રક્તદાન કેમ્પ અને વૃક્ષારોપણ જેવા કાર્યક્રમનું પણ આયોજન આ વોટ્સએપ ગ્રુપ કરે છે. માહ્યાવંશી સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ હેતુથી સમૂહ મહાનૈવેદ્યનું આયોજન કરવામાં આવે છે. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતના દરેક કાર્યક્રમ મુખ્ય મહેમાન વિના કરવામાં આવે છે. આ વોટ્સએપ ગ્રુપ સમાજમાં દરેક વ્યક્તિને એક સરખા ભાવે માની દરેક કાર્યક્રમ કરે છે. રિપોર્ટ દિનેશ પરમાર, સુરત. નવી પારડી સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
यारो, हमने तो इतिहास पढ़ा है, लेकिन इतिहास बनाने वाले स्वर्गस्थ रमेश भाई झवेर भाई परमार थे। મિત્રો, મારા વડીલ અને આ ગ્રુપના સ્થાપક જેઓ હયાત હતા, આજે આપણી વચ્ચે નથી, પણ તેમના માટે મારા પિતાથી પણ વધુ માન, સન્માન અને આદર હતું એવા રમેશભાઈ પરમાર ગાંગપુરને યાદ કરી હું મારા હરિબાવા સેવક સંઘ ગ્રુપની ટૂંકી માહિતી તમને આપવા માટે.